શું તો hey family, welcome back to my YouTube channel. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતા. તો આજે છે સન્ડે ને સન્ડેનો તો કોઈ અત્યારના પ્લાન છે નહીં. ઇનકેસ કે આગળ આગળ પ્લાન થશે તો આપણને તમને જરૂર બતાવીશું. તો આપણો નાસ્તો રેડી છે. તો નાસ્તામાં શું છે તો ચાલો તમને બતાવી દઉં.
તો નાસ્તામાં છે સેવ મમરા, ઘી અને રોટલો અને એની સાથે છે ખીચીના પાપડ અને એમની સાથે છે ચા. તો આજ નાસ્તો કરવાની મજા આવી જશે.
તો ચાલો કરી લઉં નાસ્તો, ફરી તમને પાછી મળું. તો હે ફેમિલી, મેં નાસ્તો કરી લીધો છે અને હવે મારે કરવાનું છે મારું બધું જ રૂટીનનું કામ. તો તે હું રૂટીન કામ કરી અને ફરી તમને પાછી મળું. તો ફેમિલી, મારું બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે થઈ ગયા છીએ ફ્રી. તો હવે આપણે જઈશું કિચનમાં કે આજે રસોઈમાં શું બને છે. તો ચલો તમને બતાવી દઉં.
ભરેલ રીંગણા બટાકાનું શાક. તો એના માટે આપણે મસાલો રેડી કરી દઈશું. તો પહેલાં આપણે નાખી દીધું ચટણી પાવડર, પછી નાખી દીધું હળદર પાવડર, પછી આપણે નાખી દીધું ધાણા જીરું પાવડર, આપણે નાખી દીધું છે સ્વાદ અનુસાર મીઠું, નાખી દઈશું અંદર ધાણા ભાજી. આપણે મિક્સર કરેલા સિંગ દાણા છે તો એ પણ આપણે એને એડ કરી દઈશું. તો હવે આપણે એમાં થોડુંક નાખી દઈશું તેલ. એમાં સાથે આપણે એડ કરી દઈશું થોડીક લસણની પેસ્ટ. તો આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું તો આપણો મસાલો થોડીક વારમાં રેડી થઈ જશે. જોઈ શકો છો કે આપણો મસાલો થઈ ગયો છે રેડી. શાકભાજી લઈ લીધું છે. તો શાકમાં છે રીંગણા, બટેકા અને ટમેટાં. કટિંગ કરેલા રીંગણાની અંદર આપણે મસ્ત મજાનો મસાલો એડ કરવાનો છે, તો તે આપણે કરી દઈએ એડ. આપણે હવે બનાવવાનું છે શાક. તો આપણે એની અંદર લઈ લીધું તેલ. આપણે થઈ ગયું છે તેલ ગરમ અને આપણે એની અંદર નાખી દીધું થોડીક રાઈ. તો આપણે એની અંદર નાખી દીધું છે મરચાંની ભૂકી, હળદર પાવડર અને હિંગ પાવડર અને આપણે કટિંગ કરેલા બટેકા પણ અંદર એડ કરી દઈશું. આપણે એને થોડુંક મિક્સ કરી દઈશું. એની અંદર થોડાક ટમેટાં અને આપણે રેડી કરેલો મસાલો છે તો તે આપણે અંદર એડ કરી દીધો છે. હવે આપણે એને સરખું મિક્સ કરી દઈશું. અંદર ઉમેરી દઈશું થોડું અમથું પાણી. ભરેલા રીંગણા હતા જે આપણે રેડી કરીને રાખ્યા હતા તો તે આપણે અંદર નાખી દઈશું.
હવે આપણે એને મસ્ત મજાનું મિક્સ કરી અને આપણે કરી દઈશું કુકર બંધ. તો આપણી થઈ ગયું છે મસ્ત મજાનું ભરેલ રીંગણા બટેકાનું શાક. તો તમે જોઈ શકો છો.
તો બધું જ કામ કમ્પ્લીટલી પતી ગયું છે. હવે મારે જવાનું છે ટેરેસ ઉપર, કેમ કે અમારે કાચરી કરી છે તો એ કાચરીને સુકાવા જવાની છે. એમ આને લઈને જવાનું છે ટેરેસ ઉપર, તો ત્યાં જ મળીએ આપણે.
હું આવી ગઈ છું અત્યારે અગાશી ઉપર. તો આપણે લઈને આવી ગયા છીએ કાચરી. તો આપણે રાખવાની છે સુરજ દાદાની સામે, એટલે કે આપણે એને તડકો આપવાનો છે. તો થોડી
તો આપણે આવી ગયા હતા અત્યારે અગાશી ઉપર, કેમ કે આપણે રાખવાની હતી તડકામાં કાચરી. કેમ
તો વાગવામાં થઈ છે અત્યારે 1:45.
સો તો ફેમિલી, આપણે થઈ ગયા છીએ રેડી અને અત્યારે મમ્મીએ જમવામાં શું બનાવ્યું તો તે ચાલો તમને બતાવી દઉં.
જમવામાં છે રોટલી, પાપડ, સલાડ, સંભારો, ભરેલ રીંગણા બટેકાનું શાક. તો આજ જમવાની મજા આવી જશે. વાગવામાં થઈ છે અત્યારે 2:40.
ફેમિલી, મેં જમી લીધું છે ને જમવાની તો બહુ જ મજા આવી ગઈ છે. તો હવે હું થોડીક વાર આરામ કરી લઈશ, ફરી તમને પાછી સાંજે મળું. Bye bye. તો ફેમિલી, વાગવામાં થયા છે 5 અને હું ઉઠી ગઈ છું ને હવે અત્યારે મારે જવાનું છે બહારે. અને તો અમે લોકો દર અમાસ જાય છે કુબેર ભંડારની ભરવા. તો આજે પણ અમાસ છે, તો મારે ને મમ્મીને જવાનું છે કુબેર ભંડારે ભરવા અમાસ. તો થઈ જાઉં રેડી, ફરી તમને પાછી મળું. Bye bye. લીધું છે જામફળ, તો જામફળ ખાઈ લેશું, ફરી તમને પાછી મળું. તો ફેમિલી, વાગવામાં થઈ છે અત્યારના 6:15 અને આપણે થઈ ગયા છીએ રેડી. તો ફેમિલી, અમારે લોકોને દર્શન કરવા જવાનું હોય કુબેર ભંડારે, દર અમાસના અમે લોકો જઈએ છીએ. તો મને પાછી કાં તો રસ્તામાં એવું હશે તો હું વ્લોગ લઈશ, નહીં તો ફરી તમને પાછી મળીશ. Bye bye.
આપણે તો દર્શન કરવા પહોંચી ગયા છીએ. તો અમાસ ભરવા માટે મમ્મી કરે છે અહીંયા ઘઉંનો સ્વસ્તિક. આ છે કુબેર ભંડાર મહાદેવનું મંદિર.
આપણે અત્યારે આવી ગયા છીએ લાખોટા લેક, એટલે કે તળાવની પાળે. અહીંયા તો કપલનું ફોટોશૂટ પણ ચાલી રહ્યું છે.
તો ફાઇનલી હું ને મારી ફ્રેન્ડ આવી ગયા છે લાખોટા લેક, એટલે કે તળાવની પાળે. તો તમે જોઈ શકો છો અહીંયાનું વ્યૂ. તો ચાલો તમને બતાવી દો. ફરી પાછા અમે લોકો આ સન્ડે આવી ગયા છીએ. આની પહેલાંના વિડીયોમાં પણ હતા, પણ અમે આ સન્ડે ફરી પાછા આવી ગયા છીએ.
આપણે તો હવે નીકળી ગયા ઘરે જવા માટે.
હે ફેમિલી, હું આવી ગઈ છું ફાઇનલી ઘરે અને હવે મારે જમવાનું છે. તો આજની ડીશમાં અત્યારના જમવામાં શું છે, તો ચાલો તમને બતાવી દઉં.
તો આજે જમવામાં છે સેન્ડવીચ.
સો ફેમિલી, તો વાગવામાં થયા છે અત્યારના હાલ જ 11 અને આપણે બધું જ કામ કરીને થઈ ગયા છીએ ફ્રી. તો હવે આજ માટે તો આટલું જ હતું. તો હું મારા બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. તો જે લોકોને મારો બ્લોગ પસંદ આવ્યો તો તે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. જે લોકોએ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો તે જલ્દીથી જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવો. મળીએ કાલે કોઈ નવા બીજા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ.